આ તો કકડિયાના મેળા મજા આવી ગઈ. એ લાડવા ખાતા, એ લાડવા ખાતા ને કેટલા ખાતા હતા.
મેં જેટલાય ખાધા.
લે, શું શું ભયા? કઈ નહીં, શું એટલે હવે એટલે શું શું ભયા, શું શું લાગે છે કાંઈક વળગાડ વળગ્યું છે. લાય લાય, મહેશભાઈ બોલાય. લે, ઉઠ ઉઠ. આ ભયા,
એટલે શું છે મોકવા છે ને બપોરાનું?
આ ઓલા નાના ભાઈ કાંઈક વળગાડ વળગ્યો છે. થોડ દે.
એટલે પદા ને
હું એ
એટલે પદા એ એટલે આમ તો કઈ નહીં શું.
હમણાં વળગ્યું તું વળગાડ.
એટલે કઈ નહીં શું દેશ દેશ અત્યારે શું રાગે હે. એટલે આને કઈ નહીં શું, મને શું લા ઉઠાડવા આવ્યો? હેડ મારો વાંકું છે, ડિસ્ટર્બ ના કરતા આવે. એટલે એ શું શું આને? એટલે શું શું?
ભયા,
એટલે શું શું આને લે? એટલે એ ઉઈ દે ઉઈ દે ઉઈ દે.
અગરબત્તી ફેવરો
એટલે ઉભરા અગરબત્તી ફેવરું ઉઈ દે.
લેતો.
ઉપર એટલે ઉભરા અગરબત્તી ફેવરું, અગરબત્તી ચા પડી હતી?
એ પડી મોય કન
એટલે
ફેવરવી ફેવરવી.
એટલે ઉભરા ફેવરી લાખો. એટલે આને શું ચમચમ લે?
અમે હમણાં ઘટડિયા મેળાથી આવતા હતા તીએ ચક કોડાળો પગ આવી ગયો છે.
બરોબર ફેવરી લાખો મટી દાસી. હે ઉઈ દે. લે ભાઈ પાણી યાર ખોઈ પરી દે.
આ મારા ભાઈ મટી જાય તો સારું છે. લાય કન ખૂબ પરી લે તા ખૂબ પરી.
એટલે ખોઈ ને
હુવે અને હારું શું
એટલે એટલે આને તપતું હશે હેડ બારી લીધો આને.
લે ઊભો કઈ
એટલે ખાટલો હોય ભાઈ,
હમણાં લઈ લઉં.
હોવે ખાટલો હોય લીધા પર. હા મારો બેટો ભારો દબર ખાઈ ખાઈને ફાટ્યો છે.
ના કન હો કઈ
અલા અલા હવે ભૂપાન ફોન કરવો પડશે, આને તો મટતું નહીં.
હવે હવે
અગરબત્તી ફેવરી છે, કાંઈ ફેર પડે તો ભૂપાન નહીં બોલાવો ને બોલાવવો પડશે. હે હવે બોલાવો તો પડશે તો. હલો
હા બોલો.
ભુવાજી બોલે?
હા ભુવાજી બોલો.
એટલે માર ભાઈને રાગે નહીં, તમે અહીં આવજો ને,
એવું એમ શું થયું છે?
એને કાંક આમ વળગાડ દેવું શું છે?
ઓહો, વળગાડ તો હું કાઢું જ છું. કેટલા ને કાઢી લાશા?
હા તો આવો હેડો.
તમે કહેતા હોય ને અમે ના આવા. મની કેટલી હાલશો? મની
મને તો આવશે, તમે કહે છે એટલી
મની દો, મની પાવર બસ. હા તમે કોઈ હેઠળ હાજર થાવ. ચિયા ગામથી બોલો?
બેડાથી.
હા ઈ હેડો ને તમે તાર એડ્રેસ આલો ખાલી.
હા હેડો.
લા ઉઠે ઉઠ ને દર ભિખારી કર્યો, ઉઠે ઉઠ.
એટલે આવો આવો ગામના રાગીર આવો.
ગામના રાગી ને એક ઓર્ડર મળ્યો, તને ખબર છે?
ચા મળ્યો? ફોન બોન આવ્યો છે તમારામાં?
ફોન ને દસ ફોન આયા મારામાં.
હવે બુડું શું ગપ્પો મારો છો? કાયમ તમારે તો આ લાઈવ મટતી જ નહીં બુડું.
હા તો લે માતાની સોગન બસ ઓર્ડર આવ્યો મારા.
તો શું કરવાનું થાય છે બોલો?
ભૂત કાઢવા આવ્યો ભૂત.
ચેનું
ઉલાને વળગ્યું છે શીખર છે ને મારા ફોન આવ્યો બેડા.
તમે જ ભૂડું ભૂત જેવા લાગો છો ને, શું ભૂત કાઢવા જાઓ તમે?
ભૂત દેવો જ લાગુ છું પણ ભોળા આવ્યો છે એટલે હવે ઢીલા કરવાના છે,
તમારે ઢીલા કરવાના છે કે એને ઢીલા કરવાના હે?
એને કરવાના છે પણ લેવાના છે તો આપણે બે ને ભોડા.
એવું છે એમ તો
હા પાવડે બની દાદી કેવું ના પડે પાછું.
મને મને કેટલા હાલે?
તન તો હાલ છે કાંક બીડિયાના દસ વીસ રૂપિયા.
અલા મારે નથી આવું, તમારે જાવું તો ને કઈ નહીં.
હાલે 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 ભોડા વીસ રૂપિયા હાલીશ બસ.
ફાઇનલ હાલશો ને?
તું કેતો હોય મુના પાડો ભોડા.
હારું વડો તાર ક્યાં જવાનું છે?
હાડો હારું જવાનું આ શી ખબર ફોન આવ્યો એડ્રેસ મેલે હમણાં ફોન કરે.
હારું એને ફોન કરો કે ભાઈ એડ્રેસ આલે, એમને એમ ક્યાં હેડ્યા આવો?
હા રાઈટ હું ફોન કરું. બાકી આપણે ભાઈ કાઢી લેશે હો.
લોક ખોલતા આવડે પેલા?
હોય જ ને આ ખુલી
હવે ટચિંગ તમારે ના વપરાય યાર, તમે હાદો રાખો તો મને ખબર પડે કાંક.
હા દો રાશી રાશી તો થાચા હવે તો રાખવા જઈએ ને કોઈ બોલાવશે ને તારા લીધે તો.
હારું લ્યો ફોન કરો હવે. હારું ફોન કરો હાડો.
ટાવર ઓછો આવે પાવડિયા. હેલો અલા ભાઈ કેટલે આવવાનો છે?
બોલો.
ચિયા ગામ?
ભાભરથી ત્રણ કિલોમીટર છેટું છે, ડાબી સાઈડ.
ડાબી સાઈડ બેડા.
હા
પણ ચી સાઈડ રહ્યો તમારે ઘર? ચી સાઈડ થી?
પણ તમે ગામમાં આવો, હું લેવા આવું.
લો મારે પાવડિયાથી વાત કરો. વાત કર.
એટલે પણ ત્યાં કરી બઈ હવે આપ મારે શું કરવી જરૂર?
પણ તું ક્યાં ખરી ક્યાં આવવાનું છે?
અલ્યા તમે તો હલો
બોલો.
ચી ચી બાજુ આવવાનું છે?
ડાબી સાઈડ ભાભરથી ત્રણ કિલોમીટર છેટું.
ઓહો બેડા એમ ને?
હોવે.
હારું લ્યો તારે મેં પોકા હાથ ના હો, નકે તારા બફોર ના આવશે રે પા.
એ હારું. હા ગમે તારે આવો તમે તાર.
એ હા સા મેલીને રાખ દઉં પા.
એ હારું.
એ હા
સા પીધા વગર હેડ ને કોઈ ખાય તાને કોઈ બોલાવતું નહીં. કોઈ દાડો ચાર પીધો છે સા.
અલ્યા હારું એ ભુવા ભુડા, તું આ તારે ધોતી તો રેડી છે, પણ આ ચપો તો હારા પડ્યો ને, બીડી પી પીને શેરા પાડે હે.
હા હા, જબાનું ના હાથું હોય.
એક મિનિટ, એ ભયા, એ વાત મેં અલ્યા ઓલ્યા શું ઓલ્યા ઓલા મહેશ ભૈરા એને ઘર ચિયું.
એ ભાઈ
ઈ ઘર તો આ ઢોકળું જ છે, ઓલો સામે આંબો દેખાય ને ઈ એનું ઘર છે અહીંયા કને.
હા,
ભાઈ, આંબો દેખાય,
એ એ દેખાય રહ્યો ભાઈ, એ હર્યો બધી.
એ રહ્યો.
બાવળીઓ દેખાય, બાવળીઓ
અરે એની પીરી મકા દેખાય રહ્યો ભાઈ.
ભુવોજી ભાળતા નહીં કેમ?
બસ હાર લે, ઉભો થઈ જાય, સાવા કરે સાવા.
દેખાય છે.
ભુવોજી ઓછું પાળે છે કેમ?
ના લે, એવું નહીં, તું હમણાં મોતીઓ ઉતાર્યો ને એટલા માટે તો ઈ જ ઘર છે ને.
ઓય હા, ઈ જ છે.
હારું
હારું.
એ ભુવાજી, ઓલો દાયરો પાસે પુતળા માગી.
હા, ના મગાય, ના સાવા કરીશ તું. હેડ કરી હેડ.
હારું હેડ હેડ તો એટલે ભુવાજી, અમારે કેરી આવી છે કે નહીં આવી?
હા, ખાવા આયા છે? કેર્યું ખાવા આયા?
એટલે પણ નથી આવી, એટલે પણ નથી આવી હજી. હેડો
અલા ભુવાપણું કરવા આયા છે, સાવા કરે પડે તું તો.
હારું હેડ ભયા, પણ મારો બેટો આ બહુ ખતરનાક છે.
તું શું પડે આબરૂ ના ધજાગરા કરાવે. અરે
હારું હેડો ભાઈ, તમારા વાળી ક્યાં હતી?
ચો પાવડિયો છે લ્યા?
હાર લ્યો ભુવાજી.
હા લ્યા,
એટલે પણ તમે ચા ઈ બીબલે ને બીબલે લોરા નાખીને ઘાત.
આ તો જોવે કારણ કાઢે, શું કરશે?
હારું હેડો. એટલે ઘરે તો પહોંચી જાય, પણ કોઈ ઘરે કેમ લાગતું નહીં? એટલે કોઈ છે?
આ ઉભું રે
ઓહો, આવો આવો. આ મહેશભાઈ ઘર આવ્યું છે?
હુએ તન ભુવા દે.
હવે અમે નહીં, આ ભુવાજી
ભુવા દ્યા.
હા આજો.
આ ભુવા
આ ધવા આવતી થાળી લઈને લે સ્વાગત કરવા.
ભુવા દીની કઈ એ જે વેલ્યુ નહીં
એટલે હા તાય છે ફુડા.
થાળી છોડવાની શું તમને?
લે થાળી નથી છોડો તાય
લાગે એવું.
ઓ
સ્વાગત. થાળી પકડ તું.
આમ બોરે કે લ્યા.
પકડ્યું ગુણી છે.
અલ્યા બસ ભયા, પણ ચેટલું, પણ તું ચેટલું ઉડાડે?
એટલે હવે એક મોઠ
એટલે આમ કે કે ભોપાપણા કરવા આયા, ફૂલડા નહીં વેરાવા આયા.
લાવો.
હા, એ એ બસ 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 મારા ભાઈ, આ તમારો ખૂબ ખૂબ આભાર, તમે પહોંચ્યા.
કેવા
ઈ તો અમે ઘરે આયા મહેમાન ઓળખ જ ન પેલા.
હારું.
લ્યા બોલેડ કે લ્યા.
એટલે પણ આ ચઈ આવે સેંકત્ર સેંકત્ર લાવે.
એ ભુવાજી આવો.
ઓય રામ રામ મહેશભાઈ.
રામ રામ.
આય પગે લગાય ભુવાજી ને. આબરૂ બાબરૂ શેક ને આયા ને પાવડિયા સમજાય કે
લો બાપા, લો લો ભુવાજી પર પગે લાજો પગે.
એટલે પણ તમારે ના કહેવાય.
આને શું શું છે તું?
બરાબર, મને બેહવા દે પેલા પેલો. એટલે પણ ચા કહેતા નથી બુડું તમે કે આને વળગાડ વળગ્યો છે.
આ શું છે લ્યા?
હા,
એટલે એને તરવળ કાઢવા ગયો હે.
ખાટલામાં દેખાતું નહીં હાર્યું તો. હા,
આ તો ખતરનાક ગધાયરો પડા છે, ગધાયરો. એટલે નવરા.
લે શું છે ભયા?
એટલે આને ઉપાડવો છે.
એટલે ઉપાડવો નહીં પેલા, ઓલે ભુવાજી મોડ થાય એટલે પાટ બાટ ઢાળો.
હા રોડ તો પાટ ઢાળી આવો. એટલે હેડો ભુવા દે, પાટ ઢાળવો છે, અંદર આવો.
એ હડદો હટ, પાટ ઢાળીને રાખો.
આઈદા પાટ તો ઢાળો પેલા.
એટલે આ કચરો બસરો અંદર અંદર લાખે છોકરા મારા હારા ટેણીઓ. આ ગોળો કરવો કે નહીં કરવો? લે
એટલે ગોળો તો પાટું તો વાળું છે.
નહીં કરવો, નહીં કરવો. હા એને ખબર પડે ભોપા પણ કરવા આવે છે.
હે ભાઈ પાવડિયા, શેમાં બધું રમણ ભમણ લાગી?
હા, અલા ઈ તો સાલ ભડા ગરીબ લાગે છે બાપડા, તને નહીં લાગતું ગરીબ થોડાક?
પણ આ પાટે પેરણ નો છે.
એ બુડા સાવા ના કે બાપડા સાલ છે દીવો એરા છે એમને.
હે ભુવાજી, હાથ ગાંડા લાગે.
હુએલા પાવળિયા.
ભાઈ આ તું વગાડવા આવ્યો તો વગાડવાનું કામ કર, બીજાની ખોટી ભેડીઓ ના ઉઠાય. રેડી?
આ રાવણ ને સમજાય સમજાય સાવા કરે.
એટલે પણ આ ગાંડા હોય એવું ચમ લાગે?
તું શાંતિ રાખ.
એ ભાઈ લેતા આવો મડલ મળદું.
એટલે મળલ મરદું નહીં, વળગ્યું છે
એ ભયા જા
અલા હું
કાંક.
એટલે હેડ ને તુફાનો.
ભૂલી ગયા અમે.
એટલે મારો ચીલો આખું ઘર ખાઈ ગયો મારો હાહરો.
કેટલો ભારો છે.
એટલે ગધારો ચું આ તો ઉલું કે એટલે એ આનું મળતો મળતો ને પણ વધારે વજન હશે આનું પચાસ કિલો જેટલું. ચાલ નાખો ને
લાખો નહીં નહીં એમ અહીંયા બેહારો.
હા બેસે હરકે પાટલી વાળી. હે હરકે ભાઈ
બળીશ પરું. હા હા
હવે ઓલી અગરબત્તી અડી છે, રાડી પાડતો છે હરખો બે. ભાઈ
બેસે બેસ બેસ ઠેઠે.
એ એ બળીશ બળીશ.
હે એ
એટલે હમણાં કાંઈક નહોતું કરી દે.
આ ભાઈ આમ તો વધારાનું નાટક કરે.
ભુવાજી મારે બધું ઘરેથી ફોન આવ્યો તો મારે ઘરે જવું પડશે.
હા પાવળિયા, તો હવે તારે આવવું પડશે.
ભુવા જવું પડશે.
તો તું દા બીજું તારે શું કે
હારું તો તમે આ ભાડે લઈ દો.
એટલે હું બેઠો છું ને ભૂવો નથી. વેણ હોય તો આ માતાજી પાઠમાં આવે.
હા રેડી.
રેડી ગણો
બે આ પડ્યા લે
છે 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 છે
એટલે વેણ છે.
છે ને વેણ?
હા
રેડી
રેડી રેડી.
કોઈ વધાવો
એ અડકે લ્યા.
વેણ છે વધાવો.
એટલે તું નહીં ભાળતો.
એટલે વધાવો છે, વધાવો છે, વધાવો.
એટલે ભાળો છું ને. એટલે વધાવો છે
પાવ.
વધાવો છે ને?
હતર નો.
હેડ ભાઈ.
એટલે ભૂવો થાતો છે.
એટલા ઘણા એના ભૂત કાઢેલા છે આવા તો.
જી માતા ધોળા દેરા.
પોટલીમાં ધોણો.
એવું એમ ને?
હા,
હા તો
ખબર આવે ઘણો ખબર હેડે માતા તારી.
ભલ ભલાના પાણી માપી લાશે
ઓહો, પોટલી માં તમારે ખતરનાક છે.
તો તાર વાત જ ના પૂછો.
એવું છે એમ ને? જો હાલે હેડો, મારે આનું ભૂત કાઢો.
હારું હેડો તાર હવે બે શબ્દ ધોણીને કહી લ્યો તારે.
હેડો વગાડો તા.
વગેરે પાવડી વગેરે
એ માં ધણવા આવો પોટલી માં, એ ટાટા હું હરી ચમના આવે, પિતળામાં આવે માં પોટલી માં ધણવા આવો.
તપે છે વધારે. આ સાઈડમાં રસ.
એ આય માં એ શની રાહ જોવે તું પુઓ ગંઢો છો પણ આ પોટલી ગંઢી નાસી.
આય માં આય.
માતા ધોળવા આવતી નહીં લાગે, નાયા વગેરે આવ્યો એટલે નાઈ આવવાનું હતું પણ આવ્યો ના નાય લાગે એવું નાયા વગેરે આવ્યો. વગડ પાવળિયા વગડ.
હે માં, એ માં શું ખાવાય? ઈ તો ગણીએ લગિયા ધૂપ દીવા કરે
તું બધી વાથી થાચો છું,
તો માં શું ખવાય?
મને પૂરું દારૂ નથી મળતું એટલે આયો.
એવું છે માં તો અને ધોણીને કેવરાવે તો માં ગોડર પાઉ
એ ફરવા જોતો મેળામાં એટલે કારણમાં પગાયો ને એના શરીરમાં ભૂત પલત વાહે શું છે?
તો માં વાળો વાળો.
હેડ હેડ એ પાવળિયા
હા માં લાય લાય છે માં છે
શું થઈ લ્યા?
છે
વધાવો છે લ્યા.
તો વગડ હેડ દોડાવ.
એટલે આ તો આઈ માતા હાથી રે માં ફૂટલી માં.
લે એ મન તો બીક લાગે રહી લ્યા.
આઈ
એ બુઓ ગંડો છો પણ આ પોટલી માં ગંડી નથી સી પાવળિયા બંધ કર્યા ને.
હેડ હેડ
હાથી એ હાથીમાં હો, હાથીમાં આલા પજે લાગો હાથીમાં.
હો માં બાકી
હું કર દઉં.
એ માનું બંધ કરો દેરું.
લે ભાઈ કાઢો છો
હા કાઢો છો બોલો માં.
પણ પેલા
બોલો બોલો માં.
હા
કાઢ્યા પછી પાંચસો ને એક રૂપિયા મેળવો પડશે પાટે તમારે.
ઓહો માં ગરીબ ઘરના છે.
જો આ પોટલીમાં છે ગરીબ અને અમીને કોઈને મેલા નથી અને મેલવા માગતી નથી પોટલીમાં.
હા એવું છે એમ ને માં. હારું માં મેલ છે પણ માં ગરીબ છે છોકરા.
એ ગરીબને ને ઉલાને હું ધોતી નથી.
માં તો આનું ભૂત કાઢ હેડ મેલી ગયા તાર.
લેટ કાઢો તો તાર.
આ શું માં?
ઓમ ક્લિયમ શ્લીમ જમ જમાય જમ નામે નમઃ. ઓમ ભૂતેશ્વર તસ્વૈ નમઃ નમઃ. ભાઈ નેહરી ગયું ભૂત રેડી.
માં નેહરી જુ આ બીબલા પે જુ
એટલે હવે આ તો માં હાથી. હા માં પુટલી માં.
લે ચમત્કાર થઈ ગયો આ તો આપણે.
દો
હા અડશો ના એટલે વળગશે પરું.
હવે હું કરણ કાઢવા દઉં છું રેડી.
હા હા માં
એમાં મારા ભેળો એક માણા આવવો પડશે પાવડિયા,
હા માં દા લેલા દા.
બીજું કોઈ ધોવે ના એટાણે રેડી.
અહીંયા કણ કઈ થાશે જ ને.
કઈ ન થાય. બે કિલો જલેબી
હા માં
હા માં બોલ.
અને બે કિલો બરફી પેડા દોશે દોશે ને દોશે.
હા અને માં ઓલું જ ને જોવે ને ઓલું ફૂટલી વાવ.
શું બીજું કશું જોવે ને? લો ભાઈ પંચવાળું
હા બોલો માં.
હા માં
બાંધીને દઉં છો રેડી.
હા
રેડી.
આજથી આના ખોળિયામાં પ્રવેશ કરશે ને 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 ને.
હા માં
અને પ્રવેશ કર્યું તો
હવે ભાઈ એક માણા મારા ભેળો મેલો રેડી અને પાંચસો ને એકાવન રૂપિયા દંડ મેલો.
હા માં હા માં મેલો આને દા. એટલે આપણે ભૂસે ભાજી પડ્યા છે.
અરે એટલે એટલા મારે ચાઈ લાવા.
હવે લે માર પાસે તો દસ રૂપિયા નથી, દસ રૂપિયા.
હા માં મેલશે મેલશે હેડો માં હેડો માં મેલશે.
એટલે પેલા કોણ હાલ છે પછી નહીં હાલો.
પેલા પૈસા ને પછી ઓલું
ના ના હાલા.
એટલે પણ તમે અહીંયા દો એટલે પૈસા પાછ હું હાલું.
એવું એમ ને?
હા
હા માં હાલશે.
હારો હેડો તો અમે મેલીને આવતા રહ્યા રેડી.
એ
હા મેલી આવો.
તો મેલી ના તારો.
માં હારું તો
હારો હેડો
એટલે આ ભાતું ભરો
વાંધો બરો બેઠ
લઈ દો માં વાળીને લઈ દો.
આમ શેમાં મીખું.
દાવ દી ઓય દાપે ના પોકન તાવ કોઈ ચેડે ના તાકતો રેડી.
હા ના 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 તાકા.
નકે પછી બેઠી જાય તો કહેતા નહીં.
એ ના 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 માઠ કઢાવ્યું છે એટલે નેસું તાકો એ નેસું તાકો.
હેડે લે
એટલે મને તો બીક લાગે રી, કઈ થાશે જ ને.
બે કે છે નહીં, આ ભૂવો ભોય ભેગો નથી.
મને તો વિશ્વાસ નથી આવતો.
એટલે આવા ભૂત તો ભૂવે કેટલે વાળી લાગે.
એવું બાવન ભૂતળી ફોડી મારી
હા તાર ખાઈ
અને ભોપા છે લાખું
ભરા તાર નહીં રાખવાનું.
બીક લાગે.
બીક ના લગાડવાની હોય, આ તો કરવાની હોય.
આ તો પૂતળું હલે હે થોડું થોડું.
એ તો હલે તાર, હું તો ના હલે તાર શું થાય? એટલે ઓલા ગોડ ગોઠિયા ને ગોદીરી ની તાર ખાવાની.
હા, કોઈ ખ્યાલ ના આવડવી ખાશે.
ભૂવો ના ખાય, તારે ખાવાની હોય, કોણ કહેતો ના.
હારું હેડો.
રેડી લે, ભૂવા ના પકડવાનું હોય.